હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે વિડીયો આજે સાંજના ટાઈમે સ્ટાર્ટ કરી દીધો છે, 6 વાગે પછી. 6:30 થઈ ગયા હશે. દિવસે તો બહુ તડકો, અમારી સાઈડ તો 39 કે 40 ડિગ્રી તડકો પડે છે. તો આપણે મગનો વિડીયો બહુ પહેલાં બનાવેલો, તો ત્રણ પાનના હતા મગ, વિડીયો બનાવેલો. તો હમણાં આપણે ફરી એક વિડીયો બનાવી દીધો મગનો. તો મગ તો હવે મસ્ત મગ થઈ ગયા છે. તે આ પ્રમાણે છે આપણે મગ. એકદમ લીલા લીલા દેખાય છે, સારા છે મગ. આપણે આજે બીજું શું કામ કરતેલા કે મેથી છાંટવાની છે, તો કિયાળી બનાવતેલો દિવસના તડકામાં જ. તડકો પડે છે હમણાં, તો બે કિયાળી હમણાં તૈયાર કરી છે. તો કાલે કદાચ છાંટી દઈશ મેથી. ને આ સાઈડ તો મેથી ઉગી ગઈ છે, સાઈડ નાની નાની ઉગી ગઈ છે. તો નજીકથી બતાવો તો દેખાય. પેલી સાઈડ પહેલાં છાંટેલી તો થોડી સહેજ મોટી દેખાય છે. તો આપણા મગ આ પ્રમાણે છે મગ. ને આ બાજુ બાજુવાળાના પણ મસ્ત મગ છે. તો કાલે આપણે આમાં મેથી છાંટી દઈશું. દિવસે તો બહુ તડકો પડે એટલે સાંજના ટાઈમે બ્લોગ વિડીયો સ્ટાર્ટ કર્યો આજે. દિવસે શું છે કે વિડીયો પણ ના સારો આવે તડકાને લીધે, તો સાંજના ટાઈમે વિડીયો બનાવે એટલે વિડીયો મસ્ત આવે. તો સુરજ દાદા બી ડૂબી ગયા છે હમણાં, એમને પણ રજા લીધી હવે. કેવું મસ્ત લાગે છે વાતાવરણ, વાદળ છાયું છે થોડું થોડું.
આજકાલ લાઇટનો બી એટલો પ્રોબ્લેમ રહે છે ને કે બહુ 4 કે 5 દાડા થઈ ગયા, અઠવાડિયામાં તો લાઇટ જ સરખી નહીં રહી. તો આ જમીન પણ ફાટી ગઈ પાણી વગર. તો મેથી પણ સુકાવા માંડી છે. લાઇટ જ નહીં હરખી આપતા ને અમારા ડેડિયાપાડામાં, એટલે પાણીની જરૂર જ છે. હવે કાલે 1 વાગે લાઇટ આવશે તો પાણી વાળશું. લાઇટ આવે ને જાય, આવે ને જાય કર્યા કરે. તો આખો દિવસમાં એક કિયાળી પણ નહીં ભીનાઈ રહી. હવે એક કિયાળી પણ આ સાઈડથી પાણી વાળે ને તો હેલી સાઈડ પણ ના જઈ રહે, તો આવે ને જાય, આવે ને જાય કરે લાઇટ. તો ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.